તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો તમને પહેલા વિડીયો જોઈ લ્યો. આ છે કઈ ટ્રેન? મેટ્રો. આ છે દિલીપભાઈ. તો મિત્રો તમને જણાવી દઉં, હું ને ભાઈ દિલીપ, એ દિલીપ, અમે પહોંચી ગયા છીએ આબુ માઉન્ટ. કા ભાઈ?
ક્યાં પહોંચ્યા?
આબુ માઉન્ટ, બરોબર ને?
માઉન્ટ આબુ.
એલા mount Abu, sorry sorry guys, અરે ભૂલ હો ગઈ બાબા.
કેમેરો થોડોક આમ કેમેરા
તો ફિલહાલ વાગ્યા છે 9:11. અમે આખી રાત ટ્રેનમાં ભયંકર ભયંકર સફર કરીને એમ કયો ને તો એ કરીને પહોંચ્યા છે વાજતે ગાજતે
જાગ્યા વાસ્તે ગાસ્તે પહોંચ્યા છે Abu road Railway station.
Abu road.
હવે અહીંથી અમે
અને પાછળ છે બુલેટ ટ્રેન, એટલે બુલેટ ટ્રેન, મેટ્રો ટ્રેન. અને જઈએ છીએ આપણે હવે માઉન્ટ એવરેસ્ટ. શું કહેવાય માઉન્ટ એવરેસ્ટ? શું કયું કહેવાય?
પર્વત ઉપર.
પર્વત ઉપર. તો તમને
ચાલો આપણે પર્વત ઉપર જઈને જ મળીએ અને ફોન થોડોક આમ રાખ.
ઓકે, હાલો, મને શીખવાડે છે, હું નવો નવો વ્લોગર બનવાનો છું.
નવો નવો નહીં, આ જ મને બધું શીખવાડ્યું.
હા, તો જો આપણી માટે આ જો બધી રિક્ષાઓ બિક્ષાઓ વાટે જ છે.
સારું હાલો તો મળીએ આપણે રેલવે સ્ટેશન.
આગળ પૂછવા મળશે કેમાં જવું. જો
કેબ કરી નાખી.
જો કેબ કરીએ ઉપર સુધીની તો ભાડું કેટલું લે એ બધું તમને પછી અમે વ્લોગમાં જણાવીએ આગળ. પેલા અમને નથી ખબર.
સારું હાલો હવે રાખો.
હાલો હવે રાખીએ. તો આપણે હાલતા હાલતા જતા હતા પછી છે ને, તો દિલીપભાઈને લાગી થોડી ભૂખ.
ઓલી બાજુ
તો મેં કીધું મને લાગી છે ભૂખ, તો આપણે પેટનો ખાડો પૂરો આવી ગયા છે. અંબાજી ઢોસા બોલે તો એકદમ ઝક્કા. દિલીપભાઈ ભૂખ લાગી છે?
તને હિન્દીનો વાર લાગી ગયો લાગે.
વાહ, તો લાગે જ ને મારો ભાઈ. તો હાલો આપણે જઈએ થોડુંક.
લાવું છે, મને ભૂખ નથી લાગી.
નહીં લાગી? મારે ખાવું છે ભાઈ. હાલો હાલો, એમાં મારું સાઉથ ઇન્ડિયન મારું ફેવરેટ છે.
રસ્તામાં ધ્યાન નહીં.
લાવો, આપણી ડીશ આવી ગઈ છે. આ છે વડા. મિત્રો, બે બટકા ઈડલીના અને વડાના ખાઈને દિલીપભાઈને લાગી છે ફૂલ તરસ. એ ભાગ્યા છે પાણીની બોટલ ભરવા. આ કૂતરું કે બહુ ટાઢું ટાઢું લાગે છે. હા હા. જો જો, પાણી ન પીવે એટલું તો બગાડે, પાણીનો બગાડ ન કરો.
ये देखो बस स्टेशन देखा राजस्थान।
હા, આપણે હવે અહીંથી નીકળવાનું છે બસ સ્ટેશન. હા, અહીંયા તો વાદળા બહુ ટાઢા ટાઢા લાગે છે. હા, આપણી જેમ અહીંયા બલુમડા નથી ઉડતા, આપણે ભાવનગરમાં નકરા બલુમડા ઉડ્યા કરે. અને જય માં અંબે, દર્શન કરી લો જરીક. જય માતાજી, હળી ખંપો કરી દેજો. તો મિત્રો, દિલીપભાઈ અને એમી જઈ છે અર્ટિગામાં ઉપર. દિલીપભાઈ બે છે પાછળ, હું બે છું આગળ.
माउंट आबू जा रही है क्या?
चलो भैया जाने दो।
वो जा रही है यार, नहीं
आपका टेलीफोन है क्या? छोटा सा देखो। यहाँ से कितना दूर होता है भाई? है भाई, कितना दूर है इधर से?
यहाँ से 28 किलोमीटर है।
28 किलोमीटर। તો આપણે આ બધા ભાઈ બહેનો છે નવા નવા. તો
રાજસ્થાનના છો?
હે, હા, રાજસ્થાન ના છો?
રાજસ્થાન તો છો? ગંગાનગર.
અમે ગુજરાત. ગુજરાત. તો મિત્રો, ખાલી વ્યૂ જોવો તમે.
क्या
गुरु शिखर कितनी दूर है भैया वहां से?
वहाँ से 18 किलोमीटर।
कितनी?
तुम्हारे हिसाब से ले लो।
તો भी बता दो। તો મિત્રો, આવી ગયું છે ટોલ આ પર્વત ઉપર.
टोल नाको, टोल ना
सही बात है।
आता तो ध्यान दिया।
नहीं निकले। अच्छा, बोलिए बोलिए। हाँ, तो जाते हमें ठीक है, चलो।
તો મિત્રો, જયદીપભાઈ અમને લઈ જાય છે એના કેમ્પમાં અને આપણે રહેવા જોઈ શકો છો.
હમ. ચાલો ચાલો, બધા જોઈ શકો છો. <laughs>
જગો અમને લેવા આવ્યો છે એક્ટિવા લઈ. હા હા હા, આ લોકેશન તો જોવો તમે ખાલી, જ્યાં જોવો ને નકરા કરો, ચેક કરો. પીના પડેગા. જયદીપભાઈ તો અહીંયા ઘણા દિવસથી છે. તો અહીંયા તો
જયદીપભાઈ ઘણા દિવસ નહીં, અહીંયા જ રહેશે એમ કે.
અહીંયા જ રહે છે. આમ તો જયદીપભાઈ ની આ ડુંગરામાં કરવા જાય, અમને જોઈ લો.
હમ.
જયદીપભાઈ આપણે ફૂલ મોજ કરવાની છે એટલે દી રહેવાય એટલે કરાવશો ને મોજ ભેગા,
અરે ફૂલ જલસા જ તે અહીંયા જલસા સિવાય કઈ થાય જ નહીં બીજું.
તો વાંધો નહીં. આપણે એ જ આનો ભાઈ જ છે, તમે બધા ઓળખો છો, ક્યાં ઇન્ટ્રોડક્શન કરવાનું છે.
હમ.
હા, તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ જગાની કેમ્પ સાઈટમાં.
હા, કાલ વરસાદ ને લીધે કાટ કાટ.
જોઈ શકો તમે
ના ના, બે ઇન્સ્ટ્રક્ટરને લેતા આવું, બે ઇન્સ્ટ્રક્ટરને લેતા આવું.
હા.
અને ધાર્યો
આવી રીતે કેમ્પ છે, આમાં બધે રહેવાનું છે.
ઓલા ટેન્ટમાં તમે મેક દો અને લાઇટ હશે ને નહીં, હા એમાં મેં એમાં ઓલા ટેન્ટમાં મેક દો, ઉપર ના ઉપર ના બાજુવાળા ટેન્ટમાં મેક દેજો.
આ બધું ઓલું બધું કાઢવાનું.
હા, એ કટ નહીં. મહારાજ,
હા, તો ઓલો શોલે ઓલો
આપ વ્યૂ દેખ सकते हो ભૈયા જી.
મહારાજ ક્યાં હો?
તને કહ, શોલે પિક્ચરમાં ઓલા બધા ફરતા ઊભા રહી જાય બંદૂક લઈને, એવું લાગે કા?
પરફેક્ટ સીન આવે તો ભાઈ
હમ.
ભાઈ આવ્યા.
જોરદાર
ઓલા બેન લેવા જવાના હે. પેલા આને લેતા આવ્યો, હું આવી જતા તું.
નજારો જોવો સાહેબ ખાલી.
તો મિત્રો, આપણે આરામ કરીને જાગી ગયા છીએ. આવી જગ્યાએ આપણે રહેલા છીએ. જો આવા ટેન્ટમાં બહુ મજા આવી રહેવાની અહીંયા. આપણે દિલીપભાઈ આ ટેન્ટમાં હોતા છે. આપણા ઓલા કેમ્પ છે. જો એ દિલીપભાઈ, દીપક, ઊભો થા ભાઈ, ઊભો થા. જો.
કેટલા વાગ્યા?
6 बज गए भैया।
6:13.
तो
हाँ, हो सर।
अब सोना ही है क्या? बर्थडे पार्टी है छोटे भाई की।
मेरे को मालूम है, मगर इतना सब कुछ करना था ये नहीं मालूम मेरे
ठीक है।
तुम कहाँ गए?
सोने का मजा आ गया?
बहुत मजा आ गया यार।
बहुत मजा आया। बहुत मजे કે મજે ही મજે।
તું ક્યારે જઈ?
હું તો 3 વાગ્યા.
3 વાગ્યા ને જઈ? તો હું 3 વાગે.
એટલે નહીં, 3 વાગે તો આપણે હુતા. 3 વાગે અને મિત્રો, જય દ્વારકાધીશ. તો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને ફ્રેશ અને હવે છે અહીંયા એક બર્થડે પાર્ટી, તો એ આપણે ઉજવવાનો છે બર્થડે. દિલીપભાઈ નાહી નાખ્યા છે, વગા વગ જગાડ્યા, વગાડ્યા, વગા વગ જગાડ્યા, જાગતા નહોતા પાછા.
કોઈ હાસુ નહીં માને. બસ બસ, મારો ભાઈ, આ બધું ધંધા બંધ કરો તમે.
દી હાથમી જાય છે આગળ.
આ બધી ગેમ સેટ છે ટાઈમ
કેમ્પ સાઈડ મેં બતાવી દીધી પહેલા.
બતાવી દીધી.
મિત્રો, દિલીપભાઈને ભૂખ લાગી, એ શું ખાય છે? કેશો શું ખાવશો?
દેખાતો કદાચ આ મોટા ભાગે આ થાય હો ભાઈ.
શું છે આ?
ખલેલા.
ખલેલા.
ખજૂરે છે આમાં.
<laughs> જો એટલે નીચે. તો મિત્રો, થઈ ગયું છે અહીંયા અંધારું, દી આથમી ગયો છે, ચાંદો દેખાઈ ગયો છે અને દિલીપભાઈના હથવારે આપણે બહાર આંટો મારવા નીકળી ગયા છીએ.
તને બીક નથી લાગતી?
જંગલ જોઈએ હવે. આમ જયદીપ કહેતો હતો કે રીંછ ને શું કહેવાય ઓલો દીપડો ને એવું છે આજુબાજુ, ધ્યાન રાખજો.
આમ તો
આજ તો હાવાજ ને દીપડો હામો મળી જાય, મને તો એવું લાગે છે. કેમ લાગે દિલીપભાઈ?
કાંઈ ન મળે, કાંઈ ન મળે.
હે? અરે એમ થોડું હોય, મારે તો મીટિંગ કરવી જ છે.
તો બસ આપણે હાલી હાલી.
यूनिवर्सिटी का टीम बनती है। तुम्हारे यहाँ कौन सी यूनिवर्सिटी लगती है, पता है तुमको?
पता नहीं है पर।
जिला कौन सा लगता है?
છોકરાઓને સમજાવે છે દિલીપભાઈ કે તમારે ફ્યુચરમાં શું કરવું, પોતાના ફ્યુચરની કઈ પડી નથી ને બીજાને સલાહ દે છે.
सिरोही जिले में यूनिवर्सिटी है? सिरोही जिला यूनिवर्सिटी होती होगी। यूनिवर्सिटी की टीम लगती है, उसमें तुम पार्टिसिपेट कर लेना, कुछ भी हो पार्टिसिपेट कर लेना, उसमें अपना परफॉर्मेंस अच्छा दिखाना।
દિલીપભાઈ વાગી ગયા છે ખાવા. જો ખાવા મળ્યા, બહુ ભૂખ લાગી. આવું છે કંઈક મેનુ જો છે.
12 વાગ્યા.
તો મિત્રો, જમી કાઢીને અમે થઈ ગયા છે નવરા. તો આજનો આખો દી અમે તમને દેખાડ્યું જ છે કેવું કર્યું.
મારે એમ હું જોશો?
તો કોઈને હું જોઈને મારે બોલવું, આ કોઈ તો અમને જોતા ન.
હા, સુભા હું જો.
આ ભાઈબંધ તો ઓલરેડી તૂટી વળી ગયો છે. હવે અમે તૂટી વળી જઈએ, નકર કાલ સવારે અમે મોજ નહીં કરીએ કે એટલી બધી.
ના ના, મારે એમ કઈ
કર્યું.
ઘડીક બાર બેઠવા જઈશું, વાગ્યા છે 12, અને પછી સુઈ જાઓ, અને પછી પડશે ડાયરેક્ટ સવારમાં 5 વાગે જાગવાનું છે અમારે.
હા,
એટલે સવારે 5 વાગે જાગીને તમને મળીએ. સારું, હાલો.
બરાબર છે. સારું, હાલો.